જે નાગનો ધાર્મિક ગ્રંથોમાં સમુદ્ર મંથનના વર્ણનમાં ઉલ્લેખ છે એવા વાસુકી નાગના અવશેષો ગુજરાતના કચ્છમાંથી મળી આવ્યા છે. બે હજાર પાંચમાં રૂરકી સ્થિત આઈઆઈટીના વૈજ્ઞાનિકોને કચ્છમાં કોલસાની ખાણમાંથી મોટા હાડપિંજરના ટુકડા મળ્યા હતા. તાજેતરમાં જ આ નાગની પ્રજાતિનું નામ વાસુકી ઇન્ડિક્સ હોવાની પુષ્ટિ થઈ છે. રિસર્ચર્સે નાગના કરોડરજ્જુના સત્યાવીસ હાડકાઓ પર રિસર્ચ કરતા જાણવા મળ્યું કે આ નાગ ભારતમાં જ જોવા મળતા હતા. લુપ્ત થઈ ગયેલી આ પ્રજાતિ વિશ્વના સૌથી લાંબા નાગમાંની એક હતી. રિસર્ચ પ્રમાણે વાસુકી નાગની લંબાઈ અગિયારથી પંદર મીટર એટલે કે લગભગ પચાસ ફૂટ હતી અને તેનું વજન એક ટન હોવાનું અનુમાન છે.
પ્રિયંકા ચોપરા અને નિક જોનસ લોસ એન્જલસના બંગલામાં ફરી શિફ્ટ થશે. એક રિપોર્ટ પ્રમાણે લગભગ એકસો છાસઠ કરોડ રૂપિયાના આ ઘરમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. પ્રિયંકા અને નિકે ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં બંગલો છોડ્યો હતો. આ ઘરમાં વોટર ડેમેજની સમસ્યાને કારણે કપલે બંગલો છોડવો પડ્યો હતો. પાઇપ લીકેજના કારણે ઘરમાં ભેજ આવતો અને આ વાતથી નારાજ થઈ તેમણે પ્રોપર્ટી ડીલર પર કેસ પણ કર્યો હતો.
લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કા માટે એકવીસ રાજ્યોમાં એકસો બે બેઠકો પર ઓગણીસ એપ્રિલે મતદાન થયું. સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં દેખાઈ રહ્યું છે કે મતદાન કરવા જતા બુરખો પહેરેલી બે યુવતીઓને મહિલા પોલીસકર્મીએ લાફો માર્યો અને બાદમાં તેમની ધરપકડ કરી લીધી. આ વિડીયો શેર કરીને એવો દાવો કરવામાં આવી રહ્યો છે કે આ મહિલાઓને બુરખો પહેરાવીને બોગસ વોટિંગ કરાવવામાં આવ્યું. વાયરલ થઈ રહેલા વિડીયોની અમે તપાસ કરી તો જાણવા મળ્યું કે આ વિડીયો હાલનો નથી, પરંતુ ઉત્તર પ્રદેશમાં બે હજાર બાવીસની વિધાનસભા ચૂંટણી દરમિયાનનો છે. આ વિડીયો ટ્રોલ ઇન્ડિયન પોલિટિક્સ નામના ફેસબુક પેજ પર જોવા મળ્યો, જે પંદર ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ પોસ્ટ કરાયો હતો. જેથી સ્પષ્ટ છે કે વાયરલ વિડીયોને લઈને કરવામાં આવેલો દાવો ખોટો છે.
પીએમ મોદી ચૂંટણી રેલી કરવા મહારાષ્ટ્રના નાંદેડ પહોંચ્યા હતા, જ્યાં તેમણે પ્રથમ તબક્કામાં મતદાન કરનારાઓનો આભાર માન્યો. પીએમએ ફરી એકવાર કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન પર નિશાન સાધ્યું. તેમણે કહ્યું,
कांग्रेस के जो शाहजादे हैं उन्हें भी वायनाड में संकट दिख रहा है। शाहजादे और उनकी टोली छब्बीस अप्रैल को वायनाड में वोटिंग का इंतजार कर रही है। जैसे ही छब्बीस को वायनाड में वोटिंग पूरा हो जाएगा, ये शाहजादे के लिए एक और सुरक्षित सीट घोषित कर देंगे और कहीं और से फिर से लड़ाना पड़ेगा उनको, क्योंकि उनके अलायंस के साथी भी एक दूसरे को गालियां दे रहे हैं।
પીએમએ કહ્યું કે ચાર જૂન પછી ઇન્ડી ગઠબંધન એકબીજાના કપડાં ફાડી નાખશે. કોંગ્રેસ હંમેશા ગરીબો, દલિતો, વંચિતો અને શ્રમજીવી ખેડૂતોના વિકાસની સામે દિવાલ બનીને ઊભી છે. આજે પણ એનડીએ સરકાર ગરીબો માટે કોઈ કામ કરે તો કોંગ્રેસ તેની મજાક ઉડાવે છે.